નમસ્કાર મિત્રો, સુંદર સુપ્રભાતનો સમય. હજારોની સંખ્યામાં સદભાવના વૃદ્ધાશ્રમના માધ્યમથી દાતાશ્રીઓના આર્થિક સહયોગથી વવાયેલા વૃક્ષો આ પૃથ્વી પર અત્યારે આપ જોઈ શકો છો અડીખમ ઊભા છે અને ઉછરી રહ્યા છે. સુંદર સવારનો સમય છે. સૂરજ નારાયણ કેસરી કોર કાઢી અને સૂર્યોદય થવાની તૈયારીમાં છે. આપ જોઈ શકો છો. ભલે ઉગા ભાણ ભાણતી હારા ભામણા, પણ મરણ જીયણ લગમાણ રાખજે કાશ્યપ રાઉત. હે હુરજ નારાયણ, હે હુરજ ભાણ, ચડતો દિવસ રાખજે. આ પ્રકૃતિનું જતન કરી શકીએ, વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરી શકીએ એવી શક્તિ અને સામર્થ્ય આપજો. અહીં વવાયેલા દરેક વૃક્ષ એ પ્રકૃતિને સાક્ષી પૂરે છે, સાથે અવિરત છલકાતા જળાશયો. આ જળ અને વૃક્ષ એ જ આપણું જીવન છે. ત્યારે આ પૃથ્વી પર વધુમાં વધુ બહુવર્ષાયુ વૃક્ષોનું વાવેતર થાય અને એનું જતન થાય એ જ અભ્યર્થના સાથે જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા.